એમાં કેમ છો મિત્રો, મજામાં છો? તો મજામાં જ હશો. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. જો આપણે સવારમાં વાડી આવ્યા છીએ, લાટ લઈને બધા બાંધતા છે, આપણો ડોનિયન બધા જો પાણી પાવાનું છે. ભેંસ વાસણી પાડીને બધા ઊભા છે ડોનિયન. આપણે ઘોડી ચડવા ઉતરવાનું બનાવ્યું છે ફુલેકામાં. ટેમ્પામાં ચડાવે એટલે ચડીએ જાય ને ઉતરીએ જાય. તો જો લાડલી પાણી પીવે છે. આજે તો પવન બહુ છે, બહુ ઠંડી છે આજે. ભરી છે પણ હવે ઠંડીના કારણે નવરાવી નથી આપણે એને. હાલે હાલા બસ ઘોડી. એ અમારો ડોનિયો ઘોડી સામે બહુ પાવર કરવા મળે, લઈ જાય. જમી કરીને આવ્યા હતા ચીખલોદરા. હશે આઝાદ, હશે લક્ષ્મી. ડાયરો બધો ઊભો હોય. આ છે અમારા સાગરભાઈ, તમે જો કે વરતતા જશો આને. આ છે અમારા ડાંગરભાઈ ને આના તો બધા વર્તે જ છે. વીરુ ભેટા રહ્યા. અમારા વિશાલભાઈ જો આ કોકડો કરે છે, હમણાં ઉઠા છે. શું કે વિશાલભાઈ, મજામાં? કોકરો પાણી કરી લીધા?
બસ સારું સારું. એ રામ.
એ રામ રામ.
શું હાલે તમારે?
બસ હાવ શાંતિ છે. તમે કયો?
કઈ નહીં, બસ જો હાવ શાંતિ, મોજે મોજ. આજે કે હાલો ખીહેર છે તે આટો બાટો મારી આવી સહદેવભાઈ પાસે, વીરુભાઈ પાસે, ઘણા બધા ભાઈબંધ દોસ્તારો છે.
તો હું લક્ષ્મી સામાન કરવો ને?
લક્ષ્મીને સામાન કરી ચા પાણી પી લઈ.
સારું હાલો, તો ચા પાણી પી લે, પછી લક્ષ્મી સામાન કરી પછી બતાવીએ. અમારા સાગરભાઈ લક્ષ્મી નવો સામાન કરશે. આઝાદ બાંધ્યો છે. આઝાદને આખી સામાન કરવાનો હે પીરો. લક્ષ્મીને આજે બીજો નવો સામાન કરવાનો હે. અમારા ડાંગરભાઈ ઊભા છે, અમારા વિશાલભાઈ જોરિયા. લક્ષ્મી નવો સામાન કર્યો છે, કેવો લાગે કમેન્ટ કરી દો. આઝાદને પણ સામાન કરે છે, એને આખે સામાન થઈ જાય પછી બતાવીએ. જો લક્ષ્મી, તો જો હીરાભાઈ લક્ષ્મીની માથે સીધા છે ને અમારા જયદીપભાઈ વસરાન લીધો છે. ફોટોગ્રાફી હાલે છે અમારા. આ છે કેમેરામેન. હાલો ફૌજમાં વસેરાનું ઉભા દેજો.
વીડિયો ઉતારતા આમ એક.
આઝાદના જરાક ફોટા શૂટિંગ હાલે છે.
ફોટા પાડીને આવતા રહ્યા હે, લાડલીને સામાન કર્યો હે. બધું વાહે આવે. આગળ આગળ બતાવું તમને કઈ. કઈ આવતા રહ્યા, ઘોડીને બાંધી દીધી છે. હવે ઘોડીને જોગાણનો ટાઈમ થયો છે, જોગાણ દઈ દે.
આજે અમે આવ્યા છે કરણભાઈની વાડીએ. કેમ છો કરણભાઈ? મજામાં ને ભાઈ? આ હે એની મેઘલ વસેરી. જોઈ લગામ બગામ ચડાવી અને બારોબર જરાક ફોટા બોટા પાડી લઈ. વીરુભાઈ ને બધા આવ્યા. આ છે સાગરભાઈ.
મોટી દોરી ચડાવી.
તો જો મિત્રો, આપણે જમી કરીને વાડી આવી ગયા છીએ. જો લાટલીને બધા એમાં બાંધતા હે ને ખાય હે. વાસણી પાડી અંદર પીડા હે. ઘોડી પણ આગળ એક નીંદ ખાઈ લે, પછી ઠાણીએ પૂરી દઈએ. આપણે તો આજ ઠંડી બહુ હે તો તાપીએ હે. તો આજનો વ્લોગ અહીંયા સુધી રાખીએ. જો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરી દેજો અને હજી જો સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો એ પણ કરી દેજો. મળીએ બીજા નવા વ્લોગમાં.